સુરતમાં અકસ્માતો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે આ અકસ્માતોનો ભોગ સામાન્ય લોકોની સાથે સાથે લોકોની સુરક્ષા કરતા પોલીસ પણ બની રહ્યા હોવાનું સામે આવ્યું છે. સચિન ઓવરબ્રિજ ઉપર એક અકસ્માત સર્જાયો હતો. વેસુ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ નાયકા નોકરી પરથી ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન તેમને સચિન ઓવરબ્રિજ પર અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં રાજુભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તાત્કાલિક તેમને 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું, જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
આપનું નામ?
મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ અને હું મારું પોતાનું વતન વાછાવડ છે. આ રાજુભાઈ ભાણાભાઈ મારા સગા ભત્રીજા થાય છે અને એ વેસુ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ 20/0 એમની નોકરી પૂરી થતાં એ પોતે પોતાની મોટરસાઇકલ લઈ વાછાવડ ગામે આવતા તે દરમિયાન સચિન ઓવરબ્રિજ આગળ કોઈ વાહન ચાલક અડફેટમાં લઈ એમને એક્સિડન્ટ કરેલ. તે બાબતની તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં 108માં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને એ દરમિયાન એમને આજ રોજ 5, 5:30 વાગે એમનું એક્સિડન્ટ થવાથી ગંભીર ઈજા થવાથી મૃત્યુ થયેલ છે.
ઉંમર કેટલી હતી?
એને રાજુભાઈની ઉંમર 53 વર્ષ છે અને 1993ના ભરતી થયેલા છે અને હાલમાં એમને બે છોકરા છે અને એક છોકરી છે. એ બાબતે બીજું તો શું વધારે બીજું કંઈ કહેવાનું છે?